તો યુટ્યુબમાં જોજો એટલે ઓનલાઈન જ છે.
સાચું મારી.
અમે તો જોયું નહીં, પણ અમે માં ઓનલાઈન જાય.
તો ભાઈ ભુવાજી, આ વેહનું વેણ આલ્યું છે, વેહે દાખો આલવાનો છે.
હા માં. સાચું મારી.
અને આ વીસ દાડા બન આ વીસનું વેણ એટલે આલ્યું છે કે ભુવાજી અટીકા તો જોઈ છે મારા માતા એમની ભુવાએ હાલ આવતા જ જોઈ છે.
સાચું. સાચું માં. સાચું માં.
સધીની મેલડીના નોમની થઈ ગઈ છે. પણ ભુવાજી દુનિયામાં જો મને ખબર નહીં, પણ એક માણસ એવો આવે છે, ચારે આવે છે ટાઈમ સુધી, વાર સુધી, ટાઈમ સુધી કેનારી માતા છું
સાચું માં. હા. ધન છે માં.
ખમા ખમા મારી
અને ઇનોવાની ચાવી લઈને આવે છે. આવું ના બતાડું મારું નોમ માતા નહીં.
મારે ખમા
ખમા માં.
આવું વેળાની શિકોતર બોલું છું.
સાચું મારી.
એવું તારી સધીન તારી મેલડી કહી દીધું છે કે આ ગાડી સિવાય તારા જ લાવવા નહીં, તને હું માતા લેવા આવું લેવા જવું.
સાચું માં.
એવું તારી માતા બોલી જશે ભુવા, એવું ના બતાડું મારું નામ શિકોતર નહીં.
ખમા. ખમા મારી.
માં સધીન મેલડી બોલે પણ માં ભૂવો ભોળો પડે છે, મારી ભૂવો ભોળો પડે છે.
એ ભાઈ ભુવો ભોળો ચમ પડે છે એ મને માતાને ખબર છે, તમને ખબર નહીં.
ખમા. ખમા મારી.
એ મારા ને એમને બેને ખબર છે ભુવાને.
હા, એ તો ઈ
સાચું.
ચમ કે ભુવા એમ કીધું છે કે તું મને મરચું રોટલો આલે ને સધી મેલડી તો મારે ખાવો છે.
આબરૂ આબરૂ હકમાં.
આવે એને welcome છે ને જાય તો ભીડકમ છે. કોઈને એને કંકુતરી લસીને કોઈને ફોન કરીને કહેતો નહીં તો આ રવિવાર આવજે જ.
સાચું માં.
એવું સતીન મેલડી કહે છે હું માતા કહું છું.
સાચું માં.
આવે તો welcome છે ને જાતો ભીડકમ છે.
સાચું મારી.
અને એવી વાત છે, આ ગાડી એમને ના આલે કોઈ. અત્યારે દહની નોટ કોઈ આલવા તૈયાર નહીં. નારિયેળી ચમ લાવું છું? પોતાને ખાવા લાવું છું.
સાચું મારી.
પેડા ચમ હારા મોના લઈને આવું છું કે તમારે ખાવાના માટાઓ લઈ લાવવાના હોય તો મારા દિવસ વીસ રૂપિયા વાળા કોડ વાળા લાવું. હું વેળાની માતા
સાચું મારી.
ખમા ખમા પાકો પાકો મારી.
સભાવાળો. એટલે બધામાં વાત છે. આવું વીસનું વેણ આલીને બોલું છું પહેલાથી કે ભુવાજી ચિંતા કરવાની જરૂર નહીં.
સાચું મારી.
અગિયારમો મહિનો જ કહું છું, વધારે ટાઈમ કહેતી નહીં.
સાચું મારી.
આર્યો જ અગિયારમો મહિનો, અગિયારમો મહિનો આવશે ને અગિયાર તારીખ આવશે એવું માતા કહું છું.
સાચું.
અને એની જમીન ચટલા ફસાઈ ગઈ છે અને તારી સધી અને તારી મેલડી કણે રડવા ઉતરી છે. તે એક દસ્તાવેજ થઈ ગયો છે, ફ્રોડ ગયો છે, એમાં તારી મેલડી તારી સધી ઢાલી અને જો હાચો કરાવીને કદાચ રૂપિયાથી ના તો ખાવું મારું નોમ માતા નહીં.
ખમા મારી.
એવી વાત કઈ જઉં છું. એમને તો રૂપિયો કોઈ ગાડી હાલવા આવશે? જમીન રોડ ઉપરની છે, ચોની છે, મને માતાને ફોન છે પાછી.
બાપો બાપો મારી, તું તો
હા બોલું તો પુરાવા કર્યા રહેતી નહીં.
સાચું મારી.
દરિયામાં ફરનારી માતા છે, તારી વાત ના થાય.
કહું છું આ રોડ ઉપરની જગ્યા છે. બે ખેડૂત થાકી ગયા, કબજો મળતો નહીં અને બધો ડખો ચાલે છે. આ સધીન આ મેલડીને ભળાયું છે. અને કદાચ હાંગડો લઈને શેરી હું શીખોતર ના પડી જો મારું નોમ માતા નહીં તો તો બોલેલું ફેલ ના જવા દઉં.
સાચું મારી.
હું ઘરાની માતા કહું છું સભાવાળો.
લઈને ગયા છે, બાધા જ લઈને ગયા તમારા જમીનના ડખામાં.
ખમા
અને જમીનો ડખો ઉકલાઈને ઘેર ના લાવું તો તો મારું નોમ માતા નહીં.
અરે સિગોતરની વાત ના
સભાવાળો. એ
દરિયો ખેડનારી માતાને જમીન ખેડવી કેટલી વાર?
મોનવ્યો સતીના મેલડીના નમજો, મુગળાની શિકોતર એવું બોલું છું.
કમા. બાપો બાપો.
અને બોલો એટલે પડાય એવું હોય તો જ બોલજો. આ ભૂવો છોડશે, આ દેરો નહીં છોડે. હું શિકોતર કહું છું ભાઈ, સભાના કઈ જાઉં છું કે જેટલું પડાય તમ તો અત્યારે પોલીસે ઝાલ્યા હોય ને એટલે તો પોલીસ વાળાને એમ કે ઘર વેચીને તને પોટલા હાલવા.
સાચું મળી.
તે પોલીસ વાળા કહેતા પોચમું મોની જાય, પણ મને પોચ બોલ્યા ને એટલે ભાઈ પોચ લાખ હાલવા પડશે. પણ એટલે બોલો તો માપે બોલજો.
હાલવા પડશે.
પછી એ દાડો એમ ના કહેતા અમારા પાસે ધોતીઓ નહીં તો જ લાંબા, નકર આ ધોતીઓ નહીં રહેવા દે એવી માતા છે. હું વડાની માતા એમ કહું છું ભાઈ.
સાચું મળી.
હાચી હાચી માં.
સભાવાળો ચહમા વાળા તારે ટેન્શન લેવાની જરૂર નહીં. હું વેળાની માતા એમ કહું છું, સધીન મેલડી હાજર છે ભાઈ, એવું માતા કહું છું.
સાચું.
અને તું વધારે તો નહીં કહેતી, પણ હજી અગિયાર બાર દાડા ખમૈયા કર, આવતો રવિવાર આવવાની, એનો બીજો રવિવાર આવવા દે અને તારું ધારેલું કોમ ગડા પૂરું ના કરી દઉં તો મારું નામ માતા નહીં.
સાચું.
ઓ
બધા ટાઈમ કેવું નહીં એવું માતા કહું છું ભાઈ.
ધન છે મળી તને. કેતી તને માં.
એ ભાઈ બુવાજી
ખમા મળી.
રાજુ નહીં કેવું, પણ આઠ વીઘા દીધી છે એમને હું બોલી નહીં.
સાચું માં. સાચું મળી.
અને ચેટલા જાવું છે અને ચેટલા નહીં જાવું.
સાચું માં.
આજકાલની વાત સુરે જવા દો, તમારી વાત અત્યારે જવા દો, પણ આઠ વીઘાની વાત છે એમાં બે ગુંઠા ઓછી છે એવું બરોબર સધી મેલડી બોલાવે છે અને એવું બરોબર હું માતા કહેતી છું.
સાચું. સાચું માં.
કંકુતરી મોમલ દાર ન મોકલું,
સાચું મળી.
ચાર ઘર ચાર ઘર વાળો ને મારી સધીને મેલડીને વધમણો લઈને આવવો પડશે.
ખમા મળી.
કેટલા કીધો? ચાર ઘર. અને ચાર ઘર ને કદાચ હોય તો વધમણો લઈને એમ કેવું પડશે, બાપા આ તમારું હતું ને અમારું નતું સાહેબ, એક આવ્યું અમારા ભેગું. આજની વાત નહીં ભુવાજી, એવું વેળાની માતા કહું છું.
સાચું મળી.
ડોહોની વાત છે. આ ડોહોના ચીટિંગ કરી કદાચ પૈસો પચીસ હજાર આલ્યા, દસ હજાર આલ્યા, ખાલી એ જગત ને ખબર છે નહીં ખબર, મને શિકોતર ને ખબર છે.
સાચું માં.
કપાળ્યું ને હું મોણા ઓળખવા વાળી શિકોતર છું.
ખમા મળી. કેતી તને માં.
આ ભુવાના મનમાં તો ચેવી એ વાતો પડી છે દેવની, ઓને તે એવું નક્કી કરીને બેઠો છે, તું જમાડ ને તું મારા હાથે સધીના મેલડીના નોમના ઓન વિવાહ કરવા છે, દીકરીઓ પરણાવીશ એવી એ આશા લઈને બેઠો છે.
સાચું મળે.
હું વેળાની માતા
ખમા ખમા માળી ખમા.
ખમા મળી.
છું
પહોંચી પહોંચી માળી પહોંચી પહોંચી ખમા.
પહોંચી પહોંચી હું આ ભગવતી પહોંચી.
ભાઈ.
હું સિંહણ છું ડોહાબા,
ભાઈ
આના નોમ જ મારી કરવું છે બધું.
મને બધી ખબર પડી જાય છે.
મને બધો કોઈ મોન આવે મારી
ઓનો હમું તાકું એટલે મને અર્થિંગ આવી ગયો છે.
સાચું મારી
બધો મારી સોપડો હો.
શું કઉ છું, એટલે
કોઈ વાતડે પહોંચી મારી.
જગ્યાની પટેલો તૈયારી કરો, પાવડા મારવાની તૈયારી કરો. જાન્યુઆરીમાં દીકરીઓનો અવસર આદરવાનો છે. અઢારે આલમની દીકરીઓ આવશે. મારી સતી મેલડી કે આવા દો, એવું નહીં કે પ્રજાપતિ આવે એવું બોલું છું.
સાચું મારી,
આ
ધન ધન માં ધન ધન.
ધન છે મારી.
એવું માતા કહું છું. અને એવું આ ભૂવો થઈ અને બરોબર ઉજ્જૈનની નગરીમાં મેલડીના પહાડ એવું કહીને આવ્યો છે હાથ જોડીને કે માં ગાડીઓ બંગલા નહીં જોતા, પણ એ દીકરી ગાય કુવાસીના વર્તા તું ભેડે રહીને પૂરું કરાવજે.
કમા કમા
આવો આ ભુવાનો શબ્દ ઉજ્જૈનમાં પડ્યો છે.
સાચું મારી.
એવું ના વતાડું મારું નામ.
ખમા ખમા માં ખમા, ધન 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 મારી માં.
ખમા
એ એ
મારી લાજ રાખજે માં, લાજ રાખજે માં.
જય મારી.
કમા
એ મારી મારી લાજ રાખજે માં.
એ ચિંતા કરતો નહીં ગોડા, કે લે વેળાએ મેલડી છું.
ખમા
મારા ભગવાન મજા કરશે. એ હાઉન મજા કોસું લે વેળાએ મેલડી મજા કોસું.
મા એ મા
એ પ્રભુ હું સિયન વાની મેલડી મજા કોસું. મારો ભગવાન મજા. એ પ્રભુ,
માં માં
એ પ્રભુ, કે બુવાજી હરખીન મજા કોસું.
મા મા તારી દયા જો.
આ શિકોતરના નોરો નોખીને દુનિયાના ટોપર ન કરાવું મારું મારું નામ મેલડી નહીં લે.
વિશ્વાસ મારી માં, વિશ્વાસ તારો મારી,
કે તારી શિકોતર જેટલું બોલીને જઈએ છે હોય હાને કોઈ દાડો ખોટું થશે
વિશ્વાસ તારો માં, તારી રહીને આટલું પૂરું કરાવજે.
કે હું મેલડી બોલી લે. મારા ભુવન ધન જોતો નહીં, દોલત જોતી નહીં, રૂપિયા જોતા નહીં.
સાચું મારી,
કે ચોવીસ કલાક મોગી મોગીને મન મોગે છે, બીજું કોઈ મોગતો નથી.
સાચું મારી.
અને મોજું હશે કુંવાસી માટે મોજું છે, મારી હાલત કુંવાસીનું મોજું.
થોડા રાવાજો, દર્શન કરવા રાવાજો. હા માં,
કે વેળાએ હું હેડી કુસું ભાઈ બોલ અખીન મજા મજા ને મજા કોસું મારી કુંવાસી વખો તને મટી ગયો.
ખમા માં ખમા.
હે પ્રભુ અરખીન મારો ફોન કે બુવાજી શિકોતર જબરી છે લ્યા, અને એના એના ધોરડે વેટાયેલા છો, બીજા કોઈ વેટાડા.
હા માં, વિશ્વાસ તારો મારી, વિશ્વા મારી. સાચું માં,
પણ વેળાએ હું મેલડી કહું છું ભાઈ કે આ શિકોતરના ગળાથી તમને છોડાવશું.
સાચું મારી.
આનું વેણ પડ્યું છે, આનો બોલ પડ્યો છે, અને હું મેલડી નોરો નોખી અને આ શિકોતરને હસતી ખેલતી રાજી ના કરું તો મારું નામ મેલડી.
માં માં બસ
ધન ધન માં.
જો આજથી તમારા દુનિયાના ટોપો પડ્યા છે ને ઊંધું નોખો ને હમું ન લાવ તો મારું નોમ મેલડી નહીં લ્યા.
બાપો બાપો મારી મારી જૈતન.
ચોખ્ખું છું. જો દુનિયાના ખૂણે હલવાયેલું પડ્યું હશે તો કદાચ ભેળું કરીને ન વળું તો મારું નોમ મેલડી નહીં માતા.
એ શીરાનું કોઈ દાડો સાટ નો થાય, મારી મેલડીની વાત નો થાય.
એ સ્વભાવવાળું અરખીન મજા કુશું લ્યા.
હમા માં
એક વખત મટાડ્યો હશે ને બીજો ન મટાડ્યો તો મારું નોમ મેલડી નહીં.
બાપુ.
દુનિયામાં દેવ છું. અન કુંભાર દાદુ કહેતી નહીં લ્યા, જગતમાં મારું નોમ મેલડી છે. જેટલું બોલું ન બનાવું મારું નોમ મેલડી.
મારી મારી
અન ભુવાજી જાદુ કહેતી નહીં લ્યા, પણ આ શિકોતર જોડે આ નોરો નોખીને તમારા દુનિયાના ટોપો પડ્યા પૂરું ન કરું મારું નોમ મત.
હા માં મારી મારી તારી વાત જુદી. વિશ્વા મારી તારો વિશ્વા.
ધન ધન
દાદા દાડા એ કહેતી નહીં લ્યા, મહિનાઓની મુદત હાલતી નહીં, અઠવાડિયા હું બોલતી નહીં.
બાપુ.
આ જો કલાકોમાં તમારા ટોપા કરવા ના ઉતરું તો મારું નોમ મેલડી નહીં.
બાપો મારી મારી જૈતન.
બાપુ બાપુ.
શું કહું છું?
ધન છે માં.
કેમ કે આખું જગત એવું કહે છે કે મોરલની મેલડી બોતેર કલાકમાં પૂરું કરે છે. હું મેલડી ના કહેતી, પણ જગત એવું કહે છે.
સાચું માં
હાઈકોર્ટના કેસ લડીને આવી, આજે બે લડીને આવી લ્યા, અને આજે બે જીતીને હું પાછી વળી.
વિશ્વા વિશ્વા મારી
ધન છે માં.
પણ જો મારા ભગવાન કહે છે અને હું મેલડી એવું કહું છું, હું કુભારની માતા એવું કહું છું લ્યા કે આ શીખો તને મળીને કલાકોમાં તમારા ટોપા ચાલુ ન કરાવું મારું નોમ માતા.
માં માં
બાપુ બાપુ.
વિશ્વા મારી વિશ્વા.
અને આજથી જો તમારી ચડતી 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 વેળા ન લાવું મારું નોમ માતા નહીં.
બાપો મારી માં
ધન
ભાઈ ભાઈ.
બે વાર લઈને હવે ત્રીજી વાર ના ઉતરું તો મારું નોમ માતા નહીં લ્યા.
માં માં
બાપુ.
સભાવાળું હરખીને મજા પૂછું. વેળાએ મારો ભગવાન ભેરા મજા કહેશે, ભાઈ વાલજી દુનિયામાં હું દેવ મજા પૂછું.
ધન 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 ધન
મારી ખૂબ વફાદાર.
ચિંતા મેલી, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મારા મઢે આવો, મારા બાલકમાં આવો અને દુનિયાની ચિંતા મને હાલીને જાજો, હરખના આંસુ અહીંથી લેતા જાજો. આમ જેટલો વખો એટલો મારા મઢે મેલીને જાજો લ્યા. હું મેલડી મારો જોડી મઢીને બેઠી છું. દુનિયાનો વખો તમ તાર હોય હાલતા જાજો કે મારી આમ મારું દુઃખ છે એના તારા ખોળામાં અને પૂરું કરવા ના ઉતરો તો મારું નોમ મેલડી.
બાપો બાપો
ધન ધન માં ધન તને.
અન જગતનું પૂરું કર્યું છે લ્યા. હું ગોળા તારું કરી આલી, જગતનું કર્યું છે અને કોઈ આશા વગર કર્યું છે. કોઈ પાસે દોન પેટીમાં નખાયા નહીં, દોન પેટી મેલી નહીં, કોઈ પાસે મોજું નહીં, વગર મોગે પૂરું કર્યું છે.
સાચું મારી
એ બાપુ હરખીન મજા કોશું સભાવાળું મારો ભગવાન કે પડ્યું હશે મારો ભગવાન પાર પાડી આલશે.
મળી.
બીજું આ શિકોતર પાર પાડી આલશે. અને આજથી આ શિકોતરને નોરો નખાય જેટલું પડ્યું ભેળું કરવા ના ઉતરું મારું નામ ના. એ બાપુ સભાવાળું
માં માં
ભુવાજી જાજુ કહેતી નહીં લે,
હા માં, વિશ્વાસ તારો માં.
પણ એના વેણમાં રહેતું, દેવના વેણમાં રહેતું બધું પૂરું થાય.
હાચું માં, હાચું
ખમા માં.
વેણ ભરો બધું થાય. રાજા માટે રંગ બનાવવા વાળી હરિયા મત છે. રાજાએ બનાવે, રંકે બનાવે, નીતિમાં રહો તમને રાજા બનાવીને ડહકો દેવડાવે, રીતિમાં ન રહો તો રંક બનાવીને ભીખ મુક્ત કરવા વાળી હરિયા માતા છે.
ધન છે.
અને ઘણાને કર્યા છે, ઘણા પુરાવા જગતમાં મોટા મોટા પુરાવા છે. પણ જો હું મેલડી મજા કહું છું લ્યા,
ખમા માં.
માં.
વેળાએ હું શેર ભવાની માતા મજા કહું છું અને મજા મજા ને ઉતાર મજા ન બનાવું મારું નોમ મેલડી નહીં.
બાપો બાપો બાપો
હું ઉજ્જૈન મલકની માતા છું, હું કોંગરુ મલકની મેલડી છું.
બાપો મારી
ધન ધન માં ધન.
કે જગતમાં દેવ છું કુંભારું, આ થડે બેઠી એવી ને એવી પચીસ હજાર થડે બેઠેલી માતા છું લ્યા. આ મઢના પચીસ હજાર મળશે, એક બે અર્જન છે
ના ના માં ખૂબ છે.
ખૂબ મળશે લ્યા. પુરાવો કરવા વાળી માતા છું.
બાપો બાપો.
જગતને મજા કહું છું, હું અહીંથી મજા કહું છું. ત્યારથી નવા મહેમાન આયા છે લ્યા.
મારે પૂછવાનું મળે.
બોલો એ ભાઈ, બોલો. એ સભાવાળું મનમાં લઈને બેઠા છો,
મનમાં તો લઈને બેઠો હું, પણ સારું છે શું હું જ નહીં પડે.
પણ ઘણું મનમાં લઈને બેઠા તો થોડું બેઠા નહીં લ્યા.
પણ સારું ને, સારું લઈને બેઠો
હે, પણ સારું થાય. હું મેલડી કહું છું, હું મેલડી કહું છું.
એ સારું પણ ચાલે.
જો દાદુ કહેતી ના લ્યા, અને સાત મહિના થતો તો ભેળું કરવા ના ઉતરું મારું નામ મેલડી. આ તો ઘણો માથે કોચ, પથરો માથે કહો તોય હાચો.
કેટલો વરસ પણ કેટલો વરસ એટલે ટેન્શન છે. બાકી સો રૂપિયાનું દેવું નહીં. અને હું તારા જોડે ધન દોલત ગાડી બંગલા રૂપિયા મોગતો નહીં, બરાબર.
મને ખબર એ મોગવા આયા
હોજે એસી ચાલુ કરીને ઊંઘું ઊંઘ આવી જુઓ, બીજી સમજણ પડતી નહીં.
હા,
દુનિયા રૂપિયા માગશે હું નહીં માગું.
શું કહું છું, પણ ઊંઘ આવશે મારા ભગવાન
હા, રૂપિયા જોતા નહીં, શું કરવાના પૈસા? ઉપરથી ઘેર હાજર ના રહો પૈસા હોય તો.
દુનિયામાં દેવ છું.
પણ માનસિક મને નહીં ફાવતું.
માનસિક તારી શાંતિ થઈ જાય અને દાડે ઉગે થઈ જાય, બીજું ચિંતા કરતો વેળાએ મારું નામ આલવામ તો ગોડા બાકી નહીં રાખ્યું મેં,
અને મારામાં ચોરી હોય તો સભા વચ્ચે કહી દે.
આલવામ તો મેં ગોડા બાકી નહીં રાખ્યું.
અને આ ગમે તે ખેતરનો કૂવો હોય ને તો બે બાપનો ભૂસકો ના મારું તો
જાદુ કહેતી નહીં ગોડા કે
સાચી વાત.
બાવી કેરેટ એટલે બોલાય ને ના બોલાય ને.
જગતમાં મેલડી છું ભાઈ, જગતમાં મેલડી છું, બધી રીતે મજા છે પણ મનની મજા નહીં. ટેન્શનનું ટેન્શન રહે, ટેન્શનનું ટેન્શન રહે.
હા, બસ ડાઈ વાત કરી. છેલ્લો તો બાબા આવી જાય, કોમ કરે
હું શેતી નહીં ગોડા તારા, અને કોઈ દાડું તારો હાથ મેલ્યો નહીં, મેલવાની નહીં, કોઈ દાડું મેલ્યો નહીં ગોડા.
એ મને બરોબર.
છેલ્લા ટાઈમે તારા પાયે ઉભી રહ્યો છું હું, એની જ છું,
એટલા મારા આટલા છે એના હિસાબે નહીં ગોઠ ગોઠવાય નહીં.
હું બીજા સિંહની નહીં, એની હું છું. આ મઢમાં છે એની છું, અને ઘરથી એડી તારે આની આ મળી છું, હું આ તો આની આ મળી છું, બીજો કોઈ મળી નહીં.
એ ક્યાં સાચું એટલે જ આવ્યો હું.
ખમા માં ખમા.
પણ ના કોણ આજથી તારું ટેન્શન ઓછું થઈ જાય અને દુનિયાનું પડ્યું હશે ને પૂરું કરી આવી.
હમ
જગતમાં મારું નામ દેવું કરી જાય.
ઘણી વાતો એવું હોય કે તમે તો હું માતા તો
ના, સારી વાતો બાપા.
ખોટું નહીં
કવન સો રૂપિયા દેવું નહીં, કોઈ ચોરી જનાળું નહીં, કોઈ આબરૂનું નહીં.
બે
વાત સાચી.
હું મોઢા સ્વભાવ જીવન હજુ આપણે કહેવાય એમાં કોઈ
જગતમાં દેવ છું ભાઈ બેળાય હું મેળી એવું લોબુ કોઈ છે નહીં બટા. આ શાંતિ ના પણ આ શાંતિ થઈ જતા હરખી ઊંઘ આવશે લ્યા, બીજી ચિંતા કરવાની જરૂર છે. તારા મકોને મકોને બંગલે બંગલે કહેતો હોય હાચી હું માતા બુઆજી મજા કું છું, વળાએ મારો ભગવાન મજા કે
મા મા વિશ્વાસ તારો મારી
મને પણ કીધા જેવું અમારી ના, એમ તું ઉખડો ના કર.
હા, જેટલું પડ્યું હશે ને પૂરું કરી આલે.
ના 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 ના,
એ થોડું ઘણું પેલા રાલજો માં.
હવે પેલાની વાત હેડે રે બે, એ વાત પૂરી થાય એટલે
જગતમાં દેવ છું લ્યા, બધી રીતે મજા આવે,
સાચું હું તો ના ખોટું બોલાય નહીં.
બધી રીતે મજા આવે, કોઈ ચિંતા નહીં, પણ મોણમ રીતે મજા નહીં
આમી એ અત્યારે હોય બેઠો ને સવારે વિમાનમાં હોય એવી હોય એવું કરે, પણ પાછું ઘરમાં હોય એટલે સારું ટેન્શન ચાલુ થઈ જાય.
કે બધી રીતે મજા છે પણ મોણમ મજા નહીં. શેની મજા કરીએ? ચિંતા છોડી આટલે આવે છે મારા પર વિશ્વાસ રાખજે ગોડા, તારો સો કિલોમીટરનો ફેરો માથે જવા જેવું અને પૂરો કરી આલ્યો.
મા મા વિશ્વાસ મારી
જગતને પૂરું કરી આલ્યું છે ને તું તો મારો સેવક છે ને તને પૂરું કરી આલ્યું. કેમ કે તારા ઘરમાં મૂન મૂજ બેઠી તો હું બીજી નહીં કશું. એ જાકરિયા મજા કહું છું લ્યા, વેળાએ મારા મેલડીના ભગવાન મજા કે છે.
જો એને પણ કહેવા જેવું માં દયા કર મેલડી કે કે મારી કે કેવા આટલા
હે, કેવા જેવું તો ઘણું છે એમ તો, પણ મારો ભગવાન પૂરો કરી આલશે લ્યા.
ના, એવું વેઠી ના હોય.
મળે.
બે શું કહું છું, દુનિયામાં મેલડી છું ભાઈ, એટલે અધૂરું પડ્યું છે મને મેલડી જોણશે, પણ પૂરું કરી આલ. ચિંતા કરતો નહીં ગોડા. આવી જો શિકોતર નો હાથ પકડેલો હશે અને આવી શિકોતર પકડેલી હશે, આવો ભો મળ્યો હશે તો તારો મારો ભગવાન પાર પાડી દે. એ પ્રભુ સ્વભાવ વાળું
આ ભાઈ ને
મળી મારે ને કુળદેવીને કે મારા ખાતાની કોઈ મારા ઉપર કોઈ
મનમાં વેમ કાઢી એવો વેમ રાખતો નહીં.
બરાબર, કારણ કે છેલ્લું ના રાખું ના રાખું, હા, કારણ કે એવી કરતો જ નહીં ભૂલ, એટલે
તું એમ કહેતો છે કે મારું વેણ ખવાઈ ગયું છે કે મારે ને એને ઓટી છે, એ ઓટી બીજી તારે કોઈ શું છે નહીં, ખાલી મગજ નહીં શાંતિ નહીં જેટલે પડી છે મને માતાને
બાકી દુઃખ છે, દુઃખે છે
ચિંતા છોડી, ચિંતા છોડી મેલ. હું પેલું કરું ને પછી તને કહું. હું એવી માતા છું, હું પેલા સોપડો ખોલીને બેહી દઉં તારું ટોપું ના કરું, હું એવી નહીં,
ના, પણ હું વગો એવો નહીં કે બીજા જેવો નહીં, એટલો મતલબ નહીં.
હું એવી નહીં કે પેલું તારું ટોપું થઈ જાય ને તું ખુદ આવીને કે મારી મારું ટોપું કર્યું. કારણ કે આ ને એસી ટકા નવ્વાણું ટકા કેસ આવા છે, પેલું મટન પછી આવીને કહે મારી આર્યો વખો તને તારા નોમથી મટી ગયો, તારા નોમથી મટી ગયું.
ખમામાં. હા હા માં, સાચી વાત છે.
હું કોઈને પૂછતી નહીં તારે હું વખો છે, હું એમ કહું તું તારે આ મઢે શ્રદ્ધા મેલજે, રવિવાર આવશે તું હાથે કે મારે મટી ગયું. પછી હું ચોપડો ખોલીને કહું છું કે આર્યો વખો તો નારી આ વાતો પડી હતી ને આટલે તેમ માતાને
ધન ધન માં.
અને વીડિયો તો મારી બધાને પહેલા કહી દેવાનું.
મળ્યો.
હજુ છુપાવે છે.
નથી જ ઉભા થઈ.
ના સભા વચ્ચે કહી દે, ના કીધા જેવું તો કહી દે, કેમ કે મને ખબર હું બાવી કેરેટ છું, શું કરવા ગભરાવું?
હા, હાચે હાચે. હા માં,
બોધી મુઠ્ઠી વાળી માતા છે.
દુનિયામાં દેવ છે લ્યા ભાઈ, જગતમાં મારું નામ શું બકો છે તું?
ખમા ખમા મારી માં.
આ ખુલ્લી કિતાબ છે. આ બોધી મુઠ્ઠી વાળી માં છે.
પણ એ નહીં કે ઉભરો નહીં કાઢે તો
અમે બે રવિવાર આવે એનાથી જ આ રવિવાર.
હાથી જાય,
આ બોધી મુઠ્ઠી વાળી છે માં.
હા,
મટી જો,
આ ખુલ્લી કિતાબ છે.
હવે તમે પાછા અગરબત્તી ફેરવાનું માર ફેરી.
કહી દીધું ને આ ભાઈ ના કહી દીધું ચોખ્ખું.
મટી જાય. એ
મારી મારે કરી શીખોતર છે, મારે વખો છે, કેમ ના બોલી મારે?
આજ કીધું તો આવવાનું તેમ તમને કે કીશ કદી આવી ગયો મારું નામ.
ધંધો કેટલા ટાઈમથી બંધ છે,
હા,
રવિવાર રવિવાર કે મટી જાય છે ને તમે આવો
માતાજી પવન આવે તો મારો હતો.
ધંધો કેટલા
કે કીશ.
ના ના, આ તો
ટાઈમથી બંધ છે, પણ આ ખવડાવે છે ને એસી ઊંઘાડે, મને સમજ પડતી નહીં.
મેં તને પહેલા બોલી કે તું ચિંતા મેલ લે, મારા પર વિશ્વાસ મેલ લે, હે તાર થઈ જાય.
તો ચાલુ તો પણ ચાલુ તો કરવું પડશે કે
હું ઓકળે બોલી ઓકળે બોલી જઈને મુતતે બોલી જઈ, તાર ચિંતા કરવાની જરૂર નહીં.
એ તો માતા કરશે, તમે શું કેમ ચિંતા કરો?
જેટલું ભેળું કર્યું એટલું ખાય. કોઈ ભૂખે ઊંઘવા નહીં આલે વાત દાડો, કોઈ દાડો ભૂખે ઊંઘવા નહીં આલો.
આજ રેકોર્ડ એક ગ્લાસ દૂધ નહીં, થેલી સિવાય હાલી નહીં ચાલતું એ નહીં એક ગ્લાસ.
હે કે હું પેલાય બોલી કે તારું જેટલું અધૂરું પડ્યું હું પૂરું કરી આલે. તું બોલે મારે એસી છે,
તમે એમ કહો છો ને મને માતાએ ખવડાવે છે ને એસી મુકાડે છે.
હા, કા બીજું તું ના બોલાય ને, આ તો દેવ છે.
અમારો પાડોશ અભળો અભળો, માતાએ કીધું કે તમને ખવડાવે છે, પૂછે ઊંઘાડતી નહીં સાહેબ.
ચિંતા છો
હું અત્યારે હાલ ભિખારી છું, આપ મારો પ્રૂફ છે, પૂછી જુઓ.
પણ તમારો ભરોસો આગળ છે,
પણ સાહેબ તોય મને માતા
વિશ્વાસ
એ જ અવાજ છે ને, ભરોસો આગળ છે.
રોટલો હાલે છે સાહેબ.
કે પૂરું કર્યા. કોઈને ભૂખો ઊંઘવા ભોજી આલ્યા નહીં આ દાડો,
આજ સુધી કહું ને,
હાલ મારી પાસે સો રૂપિયા નથી. હું રવિવારે ભાડું મારે ગોતવું પડે છે સાહેબ.
બાકી ઘણું પડ્યું છે. અન દાદો કોઈ નડ્યું નહીં ભાઈ, તારે
હું રવિવાર ભરવા આવો ને તો મારે ભાડું ગોતીને આવવું પડે છે. આ મારો પાડોશી છે, પૂછી જુઓ.
હા
બીજું કોઈ નડ્યું નહીં, તમે કોઈ નડ્યા નડ્યું નહીં.
ના, હું એ કોઈ નળ્યો નહીં, આ નળો એ નહીં, છોકરા નહીં નળો, એવું વારસામાં શું કરવા આપણે?
બે પેઢીઓથી સારું છે, કોઈ એવું છે પણ જેટલું બંધ પડ્યું છે એ ચાલુ કરાય.
હા સાચું, હા સો ટકા.
કે હું પહેલાં બોલી ગોડા તારું બંધ પડેલું હું ચાલુ કરાવું, અધૂરું પડ્યું હું પૂરું કરવા વાળી માતા છું. હું પહેલાં કરું પછી તને કહું કે આ તારું હું પૂરું કરી
બહારનું કોઈ ખરું વખો મળે
એમ કાઢજે,
મળે ને?
પહેલા પહેલું કીધું
એમ કાઢજે તારે
ના, ઘણી વખત આપણે શું થાય, વિરોધ આવે એટલે શું થાય, બારું ભલે આપણે સીધા છે
જગતમાં દેવ છું કે મારા જેવી સંઘની વાજણ જો તારા ઘરે બેઠી હોય ભાઈ, તો તો કોંગરો મલકના ભણતર ભણેલી માતા છે.
સન બાપા
ધન ધન માં.
દુનિયાની માતાઓના હાથમાં ગમે હોય પણ સતીના હાથમાં તમે જુઓ, એની હાથમાં બધી વિદ્યાઓ બધી
નહીં નહીં. અને જો જગતમાં પૂજવી હોય તો સતી જેવી કોઈ માતા
જગતમાં પૂર્વજ સતી જેવી સિકોતર દેવી
ના, કોઈ ગોઠે નહીં. ના
સતી કો તો એક જ છે, સિકોતર કો તો એક જ છે,
સાચું સાચું માં.
બે કોઈ અલગ છે નહીં. સંધમો ગીતો સતી નોમ પડ્યું. હા, વાણ મોણિયાના વાણ તાળ્યા એટલે સિકોતર બન્યું. પણ જો તમારું જેટલું અધૂરું પડ્યું મારો ભગવાન પાર પડી હશે, હું મેલડી પાર પડી હશે. તમારી સતી મોડે કરીને તમારું અધૂરું પડ્યું પૂરું કરી આલી.
બાપો મારી બાપો,
ધન ધન.
એક વધાવો
ના બાપા.
હે
આવજે ખમા મજાનો
મારો ભગવાન આલે ભજી વેળાએ
વધાવો છે મારો પોચ એ ઓની
ઓ
રેડી રેડી રેડી.
એ
ખમા ખમા.
આમાં કોઈ કરવાનું
ચિંતા છોડજો.
એ દારૂ છૂટે મને નહીં લાગતી.
અને એક લીંબુ
વિશ્વાસ રાખો,
એ તમે
આવી જ જાય હોમો આમ તરત.
વિશ્વાસ.
એટલે હું ઈરાદાથી કરું એવું નહીં લાગતું.
વાજ્યું હોય એટલે કેવું થાય?
પછી દાદુ કહેતી નહીં લ્યા.
કમા કમા માળી
શું કહું છું,
છેલ્લા દોઢસો વખત ટોકે ને તને ગાડી ધીમી રાખવામાં ચિંતા હેડા
ખમા. પહોંચી પહોંચી
દુનિયામાં દેવ છે.
હેડા વગર.
માળી પહોંચી હવે.
દાદુ કહેતી નહીં, બધી રીતે મજા છે.
હા, એ તો ખોટું નહીં.
હે, પણ તારા મનમાં ચિંતા એમ છે કે ભેળું કરેલું કેટલા દાડા ખાવું, નવું તો કરવું પડશે. પણ દા ગોળા હું નવું મેલડી કરી આલી લ્યા. દુનિયામાં દેવ છું, જેટલું બોલું એટલું બનાવવાળી માતા છું.
ઓ બાપો. ધન ધન માં.
અને આ ગાડીએ બેહીન ધૂતી છું, મારી આદિની આબરૂ રાખી લે. હે, મારી આબરૂ કોઈ દાડો હું દવા જઈશું
એટલે નેના દીકરાનું એ હોમું જોવું પડશે.
અને ચિંતા મેલી લે. તારું જેટલું પડ્યું છે ને મોરાલ તું આવી ગયો છે, તું મારા ધામમાં આવી ગયો છે, મારા મંદિરમાં આવી ગયો છે. મેં તને પહેલાય બોલી તારા જેટલા વાર્તા હોય જેટલું વખા હોય મારા ખોળા મન મેલતો જાજે.
તમે ખાલી મિસ કોલ મારજો, હું મેલડી ટાવર જોડવા આવું.
પછી દાદુ કહેતી નહીં લ્યા, બરોબર ત્રણ દાડે તને મળવા આવી ગોડા.
ખમા.
અને હું જો હશે ને બાવણું ઉઠાડીને એમ કહે કે હું મોરાલની માતા એ જો આટલા દાડા તારું પૂરું ન કરી આલું તો મારું નામ મેલડી
બાપો બાપો
પણ મને
નહીં. આરે પુરાવાનું છું,
ધન ધન માં.
ઈશારો કરજે એટલે બાપા મારી ભૂલ ના થાય.
બરોબર ત્રણ દાડે તને કહેવાય. તું તાર બોતેર કલાક ગણી લે અને બોતેર કલાક તને જાતો જાત મળવાય, ના હું તો મારું નામ મેલ.
ના માં વિશ્વાસ સારો તો નોકરીનો મને તો મેલડી તો વાત.
ખમા માં ખમા.
કેમ કે જગતમાં દેવ છું, હું કળિયુગની માતા છું.
ધન ધન માં.
હું મોણાનું રૂપ લઈને મોણાના ઘરે જઉં છું.
ઓળખતો આવજે.
હા,
ઓળખી જાય એમાં ભૂલ રહેશે, પણ આવ્યો હું હોત જગતમાં મારું નામ છે. હે પ્રભુ, મટી ગયું પૈસા.
શું એકમાં કોઈ કરવાનું મળી?
બે અગરબત્તી કરી દે ખાલી મોરે, બીજું હું કશું તને કહેતી
મોરાલી મોરાલની સીધી મેળવી નંબર
નથી. તો તારા ઘરમાં છે મેલડી છે.
થાય છે એ જ એ જ.
ફરક એટલો છે, નોમ એટલે કહું છું કે મોરાલનું નોમ એટલે પડ્યું હું પૂન છે, પણ ધરમ ભેળું થયું છે ને આ ધરમ થોડું તને મળશે.
હા, બરાબર.
જગતની બધી માતાઓ એક છે, પણ જો જો પૂનનો ઘડો ભરેલો હોય ને એ પૂનના ઘડામાં તમે જો એટલે ખૂંટીઓ તમને મળે.
એ કૌંસ આવે ને તો મળે.
એ ઘેર ઘેર સામુર છે ચોટીલા સમજો છો.
કે છે જગત એવું કહે છે કે પેલા ભુવા જોડે જ્યાં કોમ થઈ ગયું હું થતું નહીં, ભુવા બદલી જાય ને થાકી જાય તો કોમ થાય ન થાય. ભુવાન ઘરે પીઢીએ પૂન હોય તમારું કોમ થઈ જાય, બાકી તમારા વિશ્વાસથી થયું તો ભુવા બધાવાની જરૂર નથી. એટલે અહીંયા તો અહીંયાથી તમને પૂનનું ઘડામાંથી એક પૂન મળી જાય ને તમારો બેડો પાર થઈ જાય. કરતો હું મેં આડી હું કહું છું તમારું જેટલું પડ્યું પૂરું કરી આવે, ના કરું તમારું નામ મેળવી. એ બરફો સભાવાળું ભોણા હસી મજા પૂછું હું હસી વખો મટ્યો કે ના મટ્યો? હે મટી ગયો. કેટલા રવિવાર થયા?
થઈ જાવ.
આ ત્રીજો રવિવાર, ત્રીજો રવિવાર મટી ગયું તો મારો ભગવાન મજા કે છે.
ત્રીજો.
ચોથા રવિવારે મટી જાય પછી મને પૂછજો. બોલો, મકાન વેચવું છે પણ હું મેલડી કોઈ વેચાવતી નથી.
લેવરાવાળી છે આ.
પણ જો તમારા મનથી શ્રદ્ધા રાખજો, તમે મનથી શ્રદ્ધા રાખીને જાઓ તો તમારું પાર પડશે.
બાપુ બાપુ
હરખીને મજા પૂછો. બોલો
એ
પેલા ભાઈ હરખીને મજા કોશું લ્યા પટેલો દાદુ કેતી નહીં પણ તેત્રી બોલું છું, ચોત્રી થવા નહીં.
ખમા.
હવે
તેત્રીમાં ગણી નોખું ને પાર પડશે મારો ભગવાન, એવું હું મેલડી કહું છું.
એ મારી માં.
દુનિયામાં દેવ છું, પૂરું ન કરું તો મારું નામ દઈ તો આ વિશ્વાસ રાખજો, પૂરું કરી
બાપો મારી એટલા જ મહેમાન આવો.
રીતે
શું થાય?
મેલો એમના.
બે અગરબત્તીનું પૂરું
આ છોકરાને તકલીફ થાય છે મારી એકદમ દુઃખ.
પેટલાથી આવ્યો
કિશોરભાઈ મારું નામ કિશોરભાઈ ભરવાડ, કેટલા
એમ. એ જગતમાં મારું નોમ માતા છે લ્યા.
હા,
તું ભલે પેટલા જ બોલતો પણ તું પેટલા નો શેરી મારા રોમ
નહીં, હું રાજસ્થાનનો છું અહીંયા પ્રોપર.
બાપો મેલડી બાપો.
હા, ખમા માળી.
કે દુનિયામાં દેવ છું લે. આ શીખોતર ધૂણી આના જેવી શિકોતર તારા ઘરમાં છે, આવા મારા મેલડીના રોમ કે છે.
હા, હા, હમ
ધ્યાન
એટલે મેલીના આયા ડેરા તમે આવું હું મેલડી પૂછું છું, કેટલે મેલીને આયા માતા? હું તો મેલીને આયા. બોલો,
માતા તો અહીંયા રાજસ્થાન
ભાવ પૂછ્યો મારો? ભાવે પૂછ્યો?
નથી.
લમણો વાલ્યો, લમણો વાલ્યો. પછી જગત એમ કે મારું વખાશે પૂરો.
સાચું.
મેલીને આયા તમને મેલીને આયા પણ લમણો નહીં વાલ્યો મારા. સાર સંભાળે મારી લીધી નથી કે હું શોખ નથી,
માં સાચી
ના ના, સાચી વાત.
એટલે વખો છે લ્યા. પછી હોતા હોતા મારી પાસે આવવું પડે, હે, કેમ કે અર્જન હું બેઠી તો મારે ઓરે રાખવી પડે.
સાચી વાત.
હું આખી દુનિયાની ઓર રાખું, તમારી ઓર રાખું તો વર્ષે હું તમારી પાસે મોગું ને, કેમ કે મને ભૂખ લાગે, મને ભૂખ લાગે, મારે નિવેદ જોવે, મારે ગાડી નાળિયેર
હા માં, હા માગે ને માં. હા લાગે ને.
જોઈએ જોઈએ.
જોવે, બધું જોવે.
હા માં.
પછી તમે હોમા પગે ઘણા એમ કે હોમા પગે કરો, તમે ઓય ખાવા બે અહીંયાથી રોટલો ઉછળું જ મેળ પડે
ના ના.
ના માં, ના ના પડે.
ન પડે. તો તમે આવું કર્યું હતું, તમે ભાવ પૂછ્યો નહીં મારા કે પૂછો
હમ
વળી લમણો ના હે વાલ્યો લ્યા, રૂપિયા કમાવામાં પડી ગયા, ધંધો કરવા પડી ગયા, પણ મારા ડેરાનો ભાવ પૂછ્યો તો આથી આ દીકરાને મટી જાય લ્યા, વખો શાંત થઈ જાય.
નથી. હા
બે અગરબત્તી મારા નામ નીકળતું મટી જાય. જઈને રાજસ્થાન જઈ મંદિર સાફ કરીને હખરે એના દીવા પ્રગટાવજો.
હા,
અહીંયા અજવાળું કરશો તો અહીંયા અજવાળું થાય, નકર તો અજવાળું થવાનું.
સાચી વાત છે.
નથી.
એ પ્રભુ, શું ડેરું આવે છે? હે, શું કહે છે તું? હે તું
કશું દુખ્યા કરે છે એમ એકદમ છાતી મને.
મટી. એ છે બાબુ, તો બે અગરબત્તીની પોણી પાછું મટી જશે. આવું મારી મેં
હા,
બાપો બાપો
બે
મારી મારે દુખે છે પગને, ઊભું થવાનું તકલીફ થાય.
તમારે દુખે દુખે નહીં, શું થાય ભાઈ?
હા,
બાર
મેલીના
મેલીને આવ્યા
બાર બાર સબ એના બાર.
મેલીને આયા
હમ.
તમે બાર ને તમારી બાર,
બાર બાર બધું બારોબાર.
તમે બાર ને તમારી બાર,
સાચું.
તો આ મટી જાય. બોલો, તેડે અરે તો એ બોલ,
ઝાડ
હા
જો ત્રીજો રવિવાર છે હવે.
સારું છે, મટ્યું,
સારું છે, પણ બધું બધું તો આમાં વાત મળી હતી જમીનની, પણ થોડું મગજમાં બધું આ ઘરનું ટેન્શન.
કોઈ ચિંતા નહીં, વિશ્વા મિલજો, થઈ જાય. તીન રવિ હતા, ચોથા રવિવાર હું બોલી લઈશું, પાર પાડી.
ધન ધન માં.
બોલો,
હા,
બે અગરબત્તીને બે અગર.
પાણીનો ગ્લાસ લેવાનો, બે અગરબત્તી, માતા નોમ દઈને પી જવાનું અને પી દેવાનું અને પાવાનું.
હા. હમ. બહુ.
તમારે પીવાનું કીધું ને માતાજી.
કહો વાંધો નહીં, પેટમાં હશે બહાર આવી જાય, ખવડાયેલું હશે બહાર નીકળી જાય, ચિંતા છે.
હો.
બે દાડા ઉલટીઓ થાય, બીમારી થાય, નીકળી જાય, કાઢવાની જરૂર નહીં પડતી. એ પ્રભુ, બોલો,
હા, ખબર છે. રવિવાર પૂરા થઈ ગયા.
કેટલા છે?
વહેલા આવે છે, શું એ જ નથી.
વહેલા આવો
હવે રવિવાર કેટલા જાય?
ભાઈ. જગતમાં દેવ છું, થઈ ગયો હારું, અરે પડી ગયો ભાઈ, પડ્યો હતો ના પડતો, ન પડ્યો તો ના પડતો.
ખમા. ના પડ્યો.
કે શું રાજુભાઈ ભાઈ નંબર લખાય, પાઠ કરીને જે પતાવી. એ છે ભગવાન,
હા,
ગરીબને અહીંયા અર્જુન પહેલા
સાચું સાચું માં, સાચું.
કરોડપતિની અહીંયા હું પહેલી ના હતા દેખ ને
ગરીબની માતાઓ છું,
માં, આજ તો મને બારે શું કે હવે નહેરમાં પડવાનો કોઈ છૂટતો નથી, એમ એમ વાત કરે.
તો પડવા જેવો તારે,
કીધું હવે કેમ ગોડી વાત?
તો પડવા જેવાનો એમ હું
હા
નહેરમાં પડ્યો નહીં.
મેલડી છે ના પડવા દે, મેલડી પડવા દે.
એકસો સાઠ કરોડની જનતા છે, એક ઓછો છે.
હા, ના ના, કે હવે વખો એટલો હે.
નથી થવું ઓછું મારે. તારા આશરે છે મારે, તારા આશરે છે માં બધું.
મને બારે આવી વાત કરતા હતા.
હાલ તો ના પાડે છે, તું જૂઠું બોલે કા બોલે?
ના, મારો જૂઠું ન બોલો.
આ તો ના પાડે કે નહીં પડવું.
હવે કે
ના વખો એવો છે, શું કરું મારે?
એ છે બાબા,
લેવામાં હવે હવે મોટો તૂટે ને.
કોઈ મારી મારે આરો નહીં, કોઈ આરો નહીં.
ચિંતા મેલ્યો.
મેં ના કીધું કે મારા રવિવાર.